પુરુષોત્તમાય નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. તો બોલો હરિકૃષ્ણ મહારાજની
જય. જય.
લક્ષ્મીનારાયણ દેવની
જય.
નરનારાયણ દેવની
જય.
રાધારમણ દેવની સિદ્ધેશ્વર મહાદેવની
જય. જય.
વિઘ્ન વિનાયક દેવની કષ્ટભંજન દેવની
જય. જય.
દરેક ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
લો, કાલે શું આવ્યું હતું કયો? કાલે જાણે હતો રવિવાર, એટલે કાલે કથા વાંચી.
રાત્રે જુનાગઢના જોગી સદગુરુ કૃષ્ણચરણદાસ સ્વામીની વાતો વંચાય છે. બહુ સરસ વાતો છે, ઉપદેશ પણ એવો છે, એની જીવનની ગાથા પણ બહુ જાણવા જેવી છે. જો સાંભળો, બાબરિયાવાડમાં ટીંબી ગામમાં સંઘવી હરગોવિંદભાઈ ઘણા સારા સત્સંગી હતા. ટીંબી ગામ છે ઉના પાસે.
ટીંબી ગામના વીરા સાખડ થઈ ગયા. સાખડ એટલે કોળી.
યુવાની અવસ્થા, ગઢડા ઉત્સવ હતો, મહારાજ ધામમાં ગયા પછીની વાત છે. તે પોતે ઉત્સવમાં આવ્યા અને જુવાન અવસ્થા, દોડી દોડીને સેવા કર્યો. પછી તો એ વખતે રઘુવીરજી મહારાજ ગાદી ઉપર, ગોપાળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, મોટા મોટા સંતો હાજર.
પછી પંદર વીસ દી રોકાણા, બધાના નજરમાં એ છોકરો આવી ગયો. પછી જ્યારે રજા લેવા ઘરે જવા માટે રજા લેવા આવ્યા ત્યારે રઘુજી મહારાજને પગે લાગી જી, તે રઘુજી મહારાજ રાજી થઈને બે હાથ માથે મૂક્યા. ગોપાળાનંદ સ્વામી બેઠા હતા સભામાં, ન્યા પગે લાગ્યું, સ્વામી આ બે હાથ માથે મૂક્યા. ગુણાતીતાનંદ સ્વામી હાથ મૂક્યા અને એટલો બધો કેફ ચડી ગયો. ઓહો, મારા ભાગ તો મોટા આચાર્યો, મોટા સંતો, એના મારા હાથ પીડ્યા મારા માથા ઉપર. હવે આ માથા ઉપર વાળંદનો હાથ ન હોય, આખી જિંદગી એને વાળ કપાવ્યા જ નહીં. તો કરો વાત. એટલું નહીં, લગ્ન ન કર્યા, બ્રહ્મચર્ય પાળી ભજન કરીને ધામમાં ગયા. વીરા ભગત કોળી જ્ઞાતિ. બોલ સત્સંગી હતા અને તેઓને સ્વામી કૃષ્ણચંદ્રદાસ સ્વામી વિશે બહુ પ્રેમ ભાવ હતો. એક વખત તેમનો ભાઈ શ્યામજી માંદો થયો ને દુઃખ બહુ થાય, દેહ રહે નહીં એવું થઈ ગયું. એ વખતમાં કાંઈ એક્સરે નહોતા, સોનોગ્રાફી નહોતી, કશું હતું જ નહીં. શું થાય છે કેમ ખબર પડે અંદર શું થયું છે? ડૉક્ટર માણાના અને ઢોરના ભેગા ડૉક્ટરો હતા, બધાની ટ્રીટમેન્ટ કરે, સમજાણું? માણાને ડામ દે, ઢોરને ડામ દે, દેહ રહે ને એવું થઈ ગયું, પણ દેહ પડે નહીં. એટલે સ્વામીને ઉનાથી તેડાવ્યા, બાજુમાં ઉના ટીંબી તેડાવ્યા. તેથી સ્વામી ટીંબી પધાર્યા, તેમને ઘેર રસોઈ કરીને જમ્યા. પછી હરગોવિંદભાઈ કહે, સ્વામી આ બહુ દુઃખી થાય છે, માટે શ્રીજી મહારાજ ધામમાં તેડી જાય તો ઠીક. ત્યારે સ્વામી કહે, આને છ મહિના હજુ રાખવો છે, કારણ કે આ બહુ વાસનિક જીવ છે. અહીંયા ધામમાં લઈ જઈને કરવો હું વાસનિક જીવને? તો અહીંયા છ મહિના જો રીબાય, બધી વાસના ટળી જાય તો ચોખ્ખો થઈ જાય, લઈ જાય.
તે જો છ મહિના દુઃખ ભોગવે તો આ વાસના છોડી દે તો સારું થાય. ત્યારે હરગોવિંદભાઈ કહે, સ્વામી આને હાચવવો બહુ કઠણ પડે, એવો બીમારને હાચવવો પડે, ચોવીસે કલાક એને બહાર રહેવું પડે. ત્યારે સ્વામી કે છ મહિના સુધી તો આનો દેહ નહીં પડે. એમ કહી સ્વામી તો મંદિરમાં પધાર્યા. શ્યામજીને સાચવવો ઠીક ન પડે એટલું સારું થયું, એટલું સ્વામી હરું કરી દીધું, હાચવવો ન પડે. હૂતો હોય તો હૂતો રે, ખાવા આપો તો ખાય. એ વખતમાં તો દવામાં ઓહળિયા હતા, બધા એક જ જગ્યાએ હરડા બેડા આંબળા ખાંડીને ઓહળી આપતા બધા. પેટમાં દુખતું હોય તો એ, તાવ આવ્યો હોય તો એ, બધામાં એ. ત્યારબાદ છ મહિના થયા ત્યારે ફેર સ્વામીને બોલાવ્યા. ત્યારે સ્વામી આવ્યા, પરબરા તેને ઘેર ગયા. ક્યાં ગામમાં? ટીંબી, હરગોવિંદભાઈ ઘેરે. સંત મંડળ સાથે ગયા અને ત્યાં રાત્રિના બાર વાગ્યા સુધી ભજન કીર્તન કર્યા, કથા વાર્તા કરી. બાર વાગ્યા પછી સ્વામીએ તેમની પાસે જઈને કહ્યું, લા શ્યામલા, એ હવે વાસના મૂકી દે. હે ના સાંભળજો. તે કે સ્વામી સારું થાય તો ઠીક લે. ત્યારે સ્વામી કહે, આ હાડ માંસમાં પાંચ પરુમાં આ દેહમાં શું છે, આમાંથી શું માલ છે? અને વિષય તો અનંત જન્મ થયા ભોગવા છે. આ દેહ તો હાવ નકામો થઈ ગયો છે, હાવ ખોખું થઈ ગયેલું. આ જો તારે સુખિયા થવું હોય તો વાસનાનો ત્યાગ કરી દે, પણ અતિ વાસનિક. તેથી મોટા પુરુષે બહુ દયા કરી છતાંય વાસના છોડી નહીં અને દેહનું આયુષ્ય પૂરું થઈ ગયું. એટલે તે દેહ તો પડી ગયો, પણ વાસનિક હતો એટલે ભૂત થયો. લ્યો કરો વચનામૃતમાં લખ્યું મારે કે ભૂત કે બ્રહ્મ રાક્ષસનો દેહ આવશે, પ્રથમ અઢાર હેરાન હેરાન થઈ જશે. ભક્તિ કરી છે એ કોઈક કાળે પ્રગટ થશે. છોકરાઓ સાંભળો છો કે જ્યાં વાતું કરો? એક જણો તું ઊભો થઈને આ પંખા હેઠે આવતો રહે અહીંયા બા, તો હરકીકત સંભળાય. બા છોકરા સજોડા નહીં હારા, એક એક જોડા હારા.
જો બૈરા મૂંગા મરે તો છોકરા મૂંગા મરે. કલવે કલબ કલવે ચાલુ જ હોય ને. હા, બે બૈરાઓએ પાંચ મિનિટ એક રૂમમાં મૌન પાળ્યું તો ગ્રીનિશ બુકમાં નામ લખાઈ ગયું. પાંચ મિનિટ કોઈ દિવસ મૌન પાળી શકે નહીં. એવા હક પણ કાઢે કે તમારે તમારું કયું ગામ? તો કે અમારું ફલાણું ગામ. તો કે ધાંગધ્રાની ઘંટી અમારા ગામ ઘરમાં છે, માટે આપણે સગપણ કહેવાય. તમે ધાંગધ્રાના ઘંટી ધાંગધ્રાની અમારા ઘરમાં છે એમ કહીને હક પણ કાઢી લ્યો, કરો ઘંટીના ક્યાં લેવા દેવા, ગમે ત્યાંથી હક પણ. આ ગામમાં પેલા ગામને ઝાપે એક કૂવો હોય, પાકું ગામ ત્યાં પાણી ભરવા જાય. હવે એ કૂવા ત્યાં બંધ, એટલે પછી આ પેપર છાપવાનું શરૂ કરવા પડ્યા. આખા ગામના સમાચાર પેપરમાં હોય, નહીં તો બધા ગામને કૂવે ભરવા જાય ત્યાંથી સમાચાર આવી જતા. સમજાણું? બધા ભેગા થાય ને બૈરાઓ એકા બીજા આનું આમ થયું, આનું આમ થયું, બધું ઘર લાવે બધું. હવે એ કૂવા બંધ થયા, ઘેર ઘેર નળ આવી ગયા, એટલે પછી પેપર છાપવાનું શરૂ કરવા પડ્યા. આ ભૂત થયો ભાઈ, કરો વાત. હવે સાંભળો, ગામ એકલેરામાં જીવો હાંટી રહેતા હતા. તેમને ગળોદરવાળા પરમ ભગવતી ઠક્કર કે લુહાણા કેશવજીભાઈના ઉપદેશથી સત્સંગી થવાની ઈચ્છા થઈ. સત્સંગી થવાની ઈચ્છા થવી ને એ બહુ કઠણ છે. આ છોકરા આપણને એમ લાગે ઓહો એ ગુરુકુળમાં ભણે છે, એકસો ને વીસ છોકરા છાત્રાલયમાં રહે છે, આ કેવા છોકરા ડાયા દમરા થઈ ગયા છે, સવારમાં રોજ ઉઠીને પૂજા કરે છે, માઘ સ્નાન આવે તો માટલાથી નાય છે. પણ આના છોકરા પછી ઘેરે જાય ને બધા કુસંગી થઈ જાય. આમાંથી પાંચ જ રે યાર, બાકી બધાને કુસંગ લાગી જાય. હું કેવું છોકરા વેકેશનમાં જાય ને તોય પૂજા ન કરે, બોલો ઘેરે. હે, ઓમાંથી પાંચ દસ નીકળે હારા, બાકી બાકી બધો રિજેક્ટ કરેલો માલ થઈ જાય. કોઈક બહુ પૂર્વના પુણ્ય હોય એને વળી લાગી જાય તો લાગી જાય, એ તો ન લાગે.
હવે આમને કેશવજીભાઈના ઉપદેશથી સત્સંગી થવાની ઈચ્છા થઈ. ત્યારે કેશવજીભાઈ કહે, સ્વામી કૃષ્ણચરણદાસ સ્વામીના હાથથી વર્તમાન ધરાવીએ એમ વિચાર કરી બંને જુનાગઢ સ્વામી પાસે જવા માટે તૈયાર થયા. ત્યારે જીવા હાટીએ કેશવજીભાઈને કહ્યું કે વર્તમાન ધરાવીએ ત્યારે શું આપવું જોઈએ? કંઠી કા કોરે કોરી બંધાય? ઘણા તો કંઠી બાંધવા આવે ને, કંઠી આપણી કોરે કોરી બાંધીને વયો જાય, નહીતર બધો વિધિ છે. કંઠી જેમ લગ્ન કરવા જવું કોરે કોરે જવાય ને, જાન જોડવી પડે, વર વિવાહ કરવા પડે, બધું લેવું પડે. એમ સાધુ પાસે કંઠી બાંધવા જવું હોય ને તો શ્રીફળ, હાકરનો પડો, કંઠી સ્ટોલમાં તો મળતી લાવ કંઠી ભગવાનની પ્રસાદીની કરી સંતો પા કંઠી બંધાવે. અને સંતો કાળ માયા પાપ કર્મ યમદૂત ભયાદહમ શ્રી કૃષ્ણદેવમ શરણમ પ્રપન્નોસ્મિ સપાતુમાં આ મંત્ર બોલાવી પાણી મુકાવીને કંઠી બાંધે એટલે આખું ખાતું બદલાઈ જાય. જેમ કેમ ગ્રહસ્થ અને લગ્ન થયા પછી ગોત્ર બદલાઈ જાય, પત્નીની પાછળ પિતાનું નામ હોય ને પતિનું નામ લાગી જાય, આખા ગોત્ર બદલાઈ જાય અગ્નિની સાક્ષી. એમ કંઠી પહેરવાથી આખું આપણા ખાતા બદલાઈ જાય. જમપુરીમાં જવાનું હોય કેન્સલ થઈ જાય, ધામમાં વયો જાય, એટલો ફેર પડે. સાંભળો જુઓ, જીવા હાટીએ કેશવભાઈને કહ્યું, કેશવજીભાઈને કે વર્તમાન ધરાવી ત્યારે શું આપવું જોઈએ? ત્યારે કહે સાકરનો પડો અને એક શ્રીફળ. જીવો હાટી કહે મારે કેરી બહુ સારી થઈશ, તે લઉં? તો ત્યારે તે કહે તે તો બહુ જ ઠીક. પછી કેરી લઈ બંને જુનાગઢ આવ્યા. સ્વામી પાસે કેરી મૂકી પગે લાગ્યા અને કેશવજીભાઈએ વાત કરી. એટલે સ્વામીએ જીવા હાટીને વર્તમાન ધરાવ્યા અને કેરી ઠાકોરજીને ધરાવી અને પોતે જીમા અને કહેવા લાગ્યા, તમારી કેરી તો બહુ મીઠી છે. હું કામ સારું લાગે એટલા માટે. આ લોકમાં હું મીઠું છે, કાંઈ છે મીઠું? ઓલા હરિભગત સારું લાગે. આપણે તો કોઈ રસોઈ હોય ને ગયા હોય ને પછી રસોઈ જમે જમી પછી કઈ ઓ આ તો બહુ રસોઈ સારી થઈ, તમારો ભાવ બહુ સરસ. તો હરિભગતને સારું થવા લાગે. તે સ્વામી કે કેરી તો બહુ મીઠી છે.
પછી સ્વામી જીવા હાટીને પ્રસાદી આપી કેરીમાંથી, તેમાંથી પોતે ગોટલીઓ લઈ અને પરીક્ષા કરવા માટે વાવી ગોટલી, કે એમાં પ્રસાદીનો આંબો થાય ને. પણ એકે કેરી ઉગી નહીં, એકે ગોટલી ઉગી નહીં. તેથી પોતે બહુ જ આશ્ચર્ય પામ્યા. શું થયું? ગોટલીનું કારણ શરીર બળી ગયું, એનું એ જીવનો મુક્તિ થઈ ગઈ. મોટા સંતના ઉપયોગમાં આવે, ભગવાનના ઉપયોગમાં આવે તો એ જીવાત્માનું સારું થઈ જાય. જે પશુ ગાય ભેંસ હોય એનું દૂધ સંતો ભગવાન પીવે તો એનું પણ સારું થાય. જે વૃક્ષનું ફળ જમે તો એ વૃક્ષનું સારું થાય. ત્યારે જીવા હાટીએ કહ્યું કે હું હંમેશા પચાસ માળા ફેરવીશ. ત્યારે સ્વામી કહે નિયમ લિસ્ટ રહેશે? ત્યારે તે કહે હું બરોબર નિયમ પાળીશ. બોલો, કેટલો ખપ રોજની પચાસ માળા ફેરવી એટલે તે દેહાંત સુધી રાખ્યું નિયમ. અને જ્યારે દેહ મૂકવાનો સમય થયો ત્યારે શ્રીજી મહારાજ અને સ્વામીના દર્શન થયા. એટલે પોતાના બધા સગાવાલા સાંભળે તેમ કહ્યું, એ મને સ્વામિનારાયણ ભગવાન અને મારા ગુરુ સદગુરુ કૃષ્ણચંદ્રદાસ સ્વામી તેડવા આવ્યા છે, તેમની સાથે હું અક્ષરધામમાં જાઉં છું. ત્યારે તેમના ઘરના મનુષ્ય કહે, એ આપણે ઘેર તાળું દેવાશે. બૈરા કે સંતાન તો કઈ છે નહીં અને તમે ધામમાં ઉપડ્યા, ઘેરે તાળું દેવાય જાય એમ એની સ્ત્રીએ કહ્યું. ત્યારે જીવો હાટી થોડી વાર મૌન રહીને બોલ્યા કે મારા ગુરુ સદગુરુ કૃષ્ણચંદ્રદાસ સ્વામી કહે છે કે તારા પેટમાં બે માસનો ગર્ભ છે, તે દીકરો આવશે અને મારો સંકલ્પ મેળી કરી સાધુને પધરાવવાનો છે. આ જીવો હાટીનો સંકલ્પ હતો કે મારે બે માળની મેળી બનાવીને સંતોની પધરામણી કરવી. એ સંકલ્પ એ દીકરો પૂરી પૂરો કરશે, તે પણ સંકલ્પ પૂરો કરશે એમ કહીને જીવો હાટી ધામમાં ગયા. પછી તેમને ઘેર પુત્રનો જન્મ થયો. તેમણે મેળી કરી સાધુને પધરાવ્યા. આવા સાધુ થઈ ગયા. બોલો, આ હમણાં કાલ હવાની વાત છે.
ટીંબી, ટીંબી નહીં, આ એકલેરા ગામમાં, આ એકલેરા ગામના જીવો હાટી હાટી દરબારમાં આવે અને એના સંબંધી હતા ગળોદરમાં ભગવતી ઠક્કર કેશવજી, એ લુહાણા. એ હાટીએ ઠક્કરને સત્સંગ કરાવ્યો ગળોદરના. આ ગળોદર, કેશોદ, માળિયા, આ બધી જગ્યાએ આજે કૃષ્ણચંદ્રદાસ સ્વામી છે ને, એમના શિષ્ય શ્રી હરિદાસ સ્વામી, મોટા સ્વામી, એમણે બધી જગ્યાએ મંદિર બંધાવ્યા સ્વામી. લગભગ પચીસથી સત્યાવીસ મંદિર બંધાવ્યા સ્વામી. સ્વામી જવાનું નહીં, હરિભગત આવે ને એટલે કે કે તમારા ગામમાં મંદિર કરો, અમે આવશું ખાતમુહૂર્ત કરવા, પ્રતિષ્ઠા કરવા આવશું, થઈ જાય મંદિર. જગ્યા રાખે, ખાતમુહૂર્ત કરવા જાય, પછી મંદિર તૈયાર થાય, પ્રતિષ્ઠા કરવા જાય. એક ગળોદરના બાપા હતા, નામ તો ભૂલી ગયો, કાળી ટોપી પહેરતા, ધોતી પહેરતા અને કફની પહેરતા. અને મોટા સ્વામી શ્રીદાસ સ્વામી બહુ હેત, એને લગભગ દસ બાર મંદિર બંધાયા એને એકલા બાપાએ. અને એ બાપા જ્યારે ધામમાં ગયા, એ માળિયાના જ હતા, તો બધા ધામમાં જવાનો એટલે બીમાર પડી પડી ગયા હતા ખાટલામાંથી, ફ્રેક્ચર જેવું થઈ ગયું હતું, ખાટલામાં હોતા હતા. તે બધા બાયું માણા બધા ઘરમાં બધા માણસો વીંટાઈ ગયા હોય. તો ધામમાં જવાનો ટાઈમ થયો એટલે દાદા કે મહારાજ આવે છે, સંતો છે, અરે બહેનોને કયો બધા ઘરમાં રૂમમાંથી બહાર ફળિયામાં વ્યા જાય. તો દાદા ખાટલામાં ઊભા નહોતા થતા પહેલાં, તો મહારાજ આવ્યા એટલે ઊભા થઈ ગયા ખાટલામાં અને બહેનોને બધાને બહાર કાઢી મૂક્યા. સંતો આવ્યા, મહારાજ આવ્યા, બધાને દર્શન થયા, કઈ ધામમાં વી. આ તો હમણાંની વાતો ને, તમે જે દર પૂનમે આવતા એ વળતા અમે હતા ને જેતપુર, ત્યારે દાદા એ ઠક્કર હતા લોહાણા. એટલે એના ઘરના કે આપણે ઘરે તમે વે તો તાળું દેવાશે, વાં કે વંશ વંશ નથી. ત્યારે સ્વામીએ કીધું, અંતર્યામી પણ ભેગા આવ્યા હતા ને, કે તારા ઘરનાને કે તારા પેટમાં બે મહિનાનો ગર્ભ છે, તને આઠ મહિના થાય ને સાત મહિના નવ મહિના બાળકનો જન્મ થાય, દીકરો આવશે. લ્યો, એ હોતી કહી દેતા દીકરો આવશે કે દીકરી આવશે. અને ઘણી વખત ડૉક્ટરે કીધું હોય તો એનું ખોટું પાડતા. ગોંડલિયા સાહેબ છે જેતપુરમાં, તો એને એ વખતમાં સોનોગ્રાફી કરાવતા. દાદા ગુરુએ આશીર્વાદ આપેલા કે સત્સંગી જીવન તમે લખી આપો તો દીકરો આપશે ભગવાન, મોટી ઉંમરે, પિસ્તાળીસ વર્ષની ઉંમરે. તે સોનોગ્રાફી બધું કરાવ્યું તો કે દીકરી આવશે ડૉક્ટર કે. સ્વામી કે અને કે દી તો કે બસ બે દિવસમાં, હાથમના દિવસે, ચૈત્ર મહિનાની હાથમ. સ્વામી કે ડૉક્ટરને કહી દો જાઓ કે નોમને દી આવશે અને દીકરાનો જન્મ થાય, જાઓ કહી દો. હે હા. તે ડૉક્ટર કે એમ કેમ ફેર પડે, અમે કહીએ એમ જ થાય ભાઈ. તે ન થયું, નવમને દિવસ દીકરાનો જન્મ થયો. એ છોકરો અત્યારે તો લગભગ કોલેજ ભણમાં વિદેશ વિદેશ ગયો ક્યાંય હમણાં ખબર નથી. એ છોકરો મોટો આવડો થયો એટલે રોજ સવારમાં પોતાના બગીચામાંથી ફૂલ લઈને એના બાપા હારે દર્શન કરવા આવતો. અને ભગવાન ભગવાન પાસે ક્યાંય ફૂલ ન મૂકે, સીધા સ્વામી સભામાં બેઠા હોય તો સ્વામીના ચરણ પગ મૂકી ફૂલ મૂકી. સાધુનો આપેલો ને, બોલો લ્યો. ચાલો, સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદે ઈશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય.